સાવરકુંડલાના એક વ્યક્તિએ મર્યાદિત સંસાધનોથી ઊભું કર્યું વૃક્ષોનું સામ્રાજ્ય જનકભાઈ જોશી પ્રેરણાદાયી હીરો સાધુ જીવન ઊંચા વિચારો સાવરકુંડલાના ગાંધીચોકમાં મહાલક્ષ્મી મંદિરમાં પૂજારી અને ગરીબ પરિવારના જનકભાઈ જોશી માત્ર પિસ્તાલીસો રૂપિયાના પગારમાં પોતાનું ઘર ચલાવે છે છતાં રોજનો એક રૂપિયા તેમણે આખા વર્ષની બચત એટલે કે ત્રણસો પચાસ રૂપિયામાં વીસ વૃક્ષો વાવવામાં ખર્ચી દીધા બિનઉપયોગી કપડાં તેમજ કડિયા કામમાં વપરાતા વેસ્ટીજ વાસ માંથી પિંજરા બનાવી મળતી ખાલી જગ્યાઓમાં તેમણે આ વૃક્ષો વાવીને તેનું ધ્યાન રાખવાનું શરૂ કર્યું આવનારી પેઢીને ગરમી અને પ્રદૂષણથી બચાવવા માટે તેમણે આ ગભીરત કાર્ય હાથ ધર્યું છે જનકભાઈ દરરોજ સાયકલ લઈને આ વૃક્ષોને પાણી પીવડાવે છે તેમનું ધ્યેય કરે છે આ નાના છોડો મોટા વૃક્ષો બનીને આપણને ઠંડક આપે તેમની આ સેવા જોઈને દરેક વ્યક્તિએ પ્રેરણા લેવી જોઈએ આજકાલ ગ્લોબલ વોર્મિંગની સમસ્યા ખૂબ જ ગંભીર બની ગઈ છે ગરમી પ્રદૂષણ અને અન્ય પર્યાવરણીય સમસ્યાઓ આપણા જીવનને પ્રભાવિત કરી રહી છે આપણે બધા જ જનકભાઈ પાસેથી પ્રેરણા લઈને વધુને વધુ વૃક્ષો વાવી શકીએ છીએ આપણે આપણા ઘરની આસપાસ સ્કૂલમાં કોલેજોમાં કે પછી કોઈ ખાલી જગ્યામાં વૃક્ષો વાવી શકીએ છીએ તેમજ વૃક્ષોનું ધ્યાન રાખીએ આપણે આપણા બાળકોને પણ વૃક્ષોની મહત્વતા વિશે જણાવવું જોઈએ જ્યાં જગ્યા મળે ત્યાં એક વૃક્ષ વાવે અને તેની સંભાળ લેવી જોઈએ આપણે બધા મળીને આપણું પર્યાવરણ બચાવી શકીએ છીએ જનકભાઈ જોશી એક સામાન્ય વ્યક્તિ છે પરંતુ તેમનું કામ અસામાન્ય છે તેમણે સાબિત કર્યું છે કે નાની શરૂઆતથી મોટું પરિવર્તન લાવી શકાય છે મનોમંથન યોગેશ ઉંડકટ સાવરકુંડલા અમરેલી હું જનકભાઈ જોશી બ્રાહ્મણ છું અને મને બસપણથી વૃક્ષ વાવવાનો શોખ છે કારણ કે આ વર્ષે આપણે ખૂબ જ ગરમી પડી તો આપ બધે જાણો છો અને જે વૃક્ષ છે એ આપણો ઓક્સિજનનો આધાર છે જો ધરતી પર વૃક્ષ નહીં હોય તો તાપમાન પણ વધી જાય અને વરસાદને આવવાનું પણ અશક્ય બની જાય માટે આટલી બધી ગરમી મારી કોઈ એસી નાખવાની કોઈ ફરજ નહોતી ફરી નહોતી તેથી આખા વર્ષની જે કાંઈ મારી કમાણી હતી એમાંથી મેં રૂપિયો બે રૂપિયા આવી રીતની બચત કરી જે કંઈ એની રકમ ભેગી થાય એના મેં વૃક્ષ લીધા ખપાટું લીધું અને કપડા લીધા એટલે આખા વર્ષની જે કાંઈ હું થોડી ઘણી બચત રૂપિયા બે રૂપિયા એમ જે જે કાંઈ બચત મારી જે ત્રણસો સાડી ત્રણસો રૂપિયા જેવી કિંમત થઈ હતી અને આ સાડી ત્રણસો રૂપિયાની કિંમતનામાંથી મેં બધું કપડાં વૃક્ષ છે ખપાટું છે આવી લીધું અને સાવરકુંડલા બહુ ઘરિયાણી રોડ ઉપર આપણે જૂનું તળાવ છે અને ત્યાં મેં વીસ વૃક્ષનું વાવેતર કર્યું છે અને ભવિષ્યમાં પણ એવી ઈચ્છા છે જ્યાં મારી અંદર શક્તિ રહે ત્યાં લગી મારે આવો વાવવાનો શોખ છે અને બાળપણમાં પણ હું આ જંગલ ખાતામાં વૃક્ષ વાવવાની જ પણ નોકરી કરતો હતો અને મારી એક પ્રેરણા છે કે વૃક્ષ વાવો અને સૃષ્ટિને હરિયાળી બનાવો વૃક્ષ છે એ જ આપણું જીવન છે કોઈ પણ ફળના વૃક્ષ વાવો કે ફૂલ ના વાવો કે કોઈ પણ આધાર રૂપી વૃક્ષ હોય જો વૃક્ષ નહીં હોય તો ઓક્સિજન મળશે નહીં તાપમાન ઘટશે નહીં અને વરસાદ પણ આવશે નહીં માટે વૃક્ષ ફ્રિજાત છે આપણે વધારે પડતી ગરમી પડે ત્યારે આપણે એસી શરૂ કરવી પણ સૂર્યની શક્તિ અનંત છે જ્યારે વધારે પડતી ગરમી થાય ત્યારે એસી બળી જાય કારણ કે એસી પાવરથી ન ચાલવાની છે એની પણ ગરમી તાપમાનની ગરમી એસી જ્યારે બળી જાય ત્યારે આપણે શું કરીશું ત્યારે અંતે તો વૃક્ષના જ આશ્રય જવું પડશે તેથી વૃક્ષ વાવો અને વાવો જરૂરી છે અને આખા વર્ષમાં કુલ મેં સાડી ત્રણસો મેં રૂપિયા ભેગા કરીને આ વીસ વૃક્ષ એમાં ફક્ત ને ફક્ત સાડી ત્રણસો રૂપિયાનો જ ખર્ચો છે અને મેં મારી જાત મહેનતથી આ વૃક્ષ લઈ અને ખપાટું એવું બધું લઈ અને મેં આ વીસ વૃક્ષોનું વાવેતર કર્યું છે તો જે આ વૃક્ષ વાવે છે તો એ વૃક્ષ ખાલી વાવા ખાતર તો નથી જેમ નાનું બાળકો એનું દેખરેખ રાખીને ઉછેરીને મોટું કરવું પડે એમ પણ આ વૃક્ષને હું દેખરેખ રાખાય ઉનાળાના સમયે જે કંઈ મારી પાસે સગવડતા છે ગાડી હશે તો ગાડી અને સાયકલ થી હું ફેરા મારી અને વૃક્ષના પાઈને ઉછેરીને મોટા કરીશ અને હું ગાંધી શોકમાં મહાલક્ષ્મી માતાના મંદિરમાં પૂજારી અને આ કાર્ય કરું છું તો આ ભવિષ્યમાં પણ ઓક્સિજનની જરૂર પડશે જ તે અને આપણે જો વૃક્ષ નહીં વાવીએ તો ભવિષ્યમાં આગળ આધુનિક યંત્રની અંદર ગરમી હીટ પકડતી રહે અને ઓક્સિજન જ્યારે દૂષિત થાય શુદ્ધ ઓક્સિજન નહીં મળે તો આપણે હું શુદ્ધ ઓક્સિજનના બાટલાને હારે ફરશું માટે પ્રત્યેક ભાઈ બહેનોને મારી નમ્ર વિનંતી છે બે હાથ જોડીને કે જાને પણ કમસે કમ વ્યક્તિ એક વૃક્ષ વાવવું કમસે કમ આ વ્યક્તિ રીત એક એક વૃક્ષ વાવી અને ઉછેરીને મોટું કરો જેમ આપણે ઘરે નાનું એવું બાળક હોય અને જેવી રીતે આપણે એની કાળજી રાખવી જોઈએ એવી જ રીતે આ વૃક્ષની કાળજી રાખી અને ઉછેરીને મોટું કરો આજે વાંચ્યું તો કાલે મોટું થઈ જાય અમને ત્યાં પાછળ થોડોક ભોગ દેવો પડશે